નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરની ફિલ્મ દિવાળી ઉપર ધમાકેદાર રિલીઝ થવાની છે, જેનું નામ છે વિક્રમ નંબર 1. તો એ ફિલ્મ વિશે વિક્રમ ઠાકોર શું બોલ્યા એ જુઓ વિડીયો.
પિક્ચર આવી રહ્યું છે 17 તારીખે, તો દરેકને આ પિક્ચર જોવા માટે અપીલ કરું છું અને સરસ મજાની પિક્ચર બની છે, તમે ચોક્કસ જોજો વિક્રમ નંબર 1.
ને આપણા પુષ્પા તો કહેશે, પણ આપણો ગુજરાતનો ને આપણો હાવજ પુષ્પા આપણા માટે વિક્રમ ઠાકોર છે. બસ.
તો મિત્રો, તમે વિડીયોમાં જોયું કે વિક્રમ ઠાકોર બોલી રહ્યા છે કે મારું ફિલ્મ આવી રહ્યું છે વિક્રમ નંબર 1 17 તારીખે, તો જરૂરથી જોવા જજો. અને વિક્રમ ઠાકોરના કેટલા કેટલા ફેન છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, કારણ કે વિક્રમ ઠાકોરનો જ્યારે ફિલ્મ આવે છે ત્યારે ધૂમ મચાવતું હોય છે. તો આ ફિલ્મ પણ દિવાળી ઉપર ધૂમ મચાવે એવું લાગી રહ્યું છે. તો મિત્રો, દિગ્દર્શક છે જીતુ પંડ્યા. તો જીતુ પંડ્યાને પહેલાં પણ ખેડૂત એક રક્ષક ફિલ્મ આવી ચૂકી હતી, તો એ પણ ધૂમ મચાવી હતી. તો આ ફિલ્મ પર ધૂમ મચાવશે એવું લાગી રહ્યું છે. તો વિડીયો પૂરો જુઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરો.